ટીંટોઈ ટેકરી મહાદેવ મંદિર તથા ઉત્સવ સમિતિ અને સમસ્ત ટીંટોઈ ગ્રામજનો દ્વારા શ્રી શિવરુદ્રયાગ યજ્ઞ તથા ભંડારાનું આયોજન કરવામાં આવ્યું. રુદ્રયાગ યજ્ઞ તથા ભંડારાના કાર્યક્રમમાં ગુજરાત રાજ્યમંત્રી શ્રી ભીખુસિંહજી પરમાર તથા અરવલ્લી જિલ્લા પોલીસવાળા શેફાલી બરવાલ તથા જિલ્લા નાયબ અધિક્ષક કેજી ચૌધરી તથા ટીંટોઈ પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર કે કે રાઠોડ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં ઉપસ્થિત મંત્રીશ્રી તથા જિલ્લા પોલીસ વડા શેફાલી બરવાલ અને નાયબ પોલીસ અધિક્ષક કે જે ચૌધરી સાહેબનું ફૂલોના બુકે દ્વારા સ્વાગત કરાયું. ત્યારબાદ ભોજનના દાતાશ્રી અને અન્ય દાતાઓનું પણ ફૂલોના બુકેથી સ્વાગત કરવામાં આવ્યું. ટેકરી મહાદેવ મંદિર પરિસરમાં વન વિભાગ દ્વારા નવીન વન કુટીર બનાવવામાં આવી, જેનું ઉદ્ઘાટન મંત્રી શ્રી ભીખુસિંહજી પરમાર અને જિલ્લા પોલીસ વડા શેફાલી બરવાલ દ્વારા કરવામાં આવ્યું. વન કુટીરના ઉદ્ઘાટન કાર્યક્રમમાં આરએફઓ સહિત વન વિભાગના અન્ય કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા. ટીંટોઈ ગામના વતની અને હાલ મુંબઈ રહેતા ઉદ્યોગપતિ અને દાતાશ્રી હરેશભાઈ વ્યાસનું ફૂલોના બુકેથી સ્વાગત કરાયું. ટીંટોઈ એજ્યુકેશન ટ્રસ્ટના ચેરમેન પ્રહલાદસિંહજી ચંપાવત બાપુનું ફૂલોના બુકેથી સ્વાગત કરાયું. આરએફઓ પ્રવીણભાઈ આંજણા સાહેબનું પણ ફૂલોના બુકેથી સ્વાગત કરાયું હતું. ટીંટોઈ જિલ્લા પંચાયત સદસ્ય વીણાબેન ખરાડીનું પણ ફૂલોના બુકેથી સ્વાગત કરાયું હતું. અંતે હીરાભાઈ પટેલ દ્વારા ઉપસ્થિત આમંત્રિત સૌ મહેમાનો અને દાતાશ્રીઓનો આભાર વ્યક્ત કર્યો. ટીંટોઈ ગામ તથા આસપાસના ગામોમાંથી મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. યજ્ઞ તથા ભંડારાના કાર્યક્રમમાં મહાપ્રસાદનું પણ સુંદર આયોજન ઉત્સવ સમિતિ દ્વારા કરવામાં આવ્યું. રિપોર્ટર પ્રકાશ ધોબી, ટીંટોઈ.